હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે 1થી 50 જેટલા gk ના MCQ લઈને આવ્યા છીએ. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. આપણે જે છે દરરોજ આપણે આપણી ચેનલ ઉપર આવા gk ના વિડીયો જે છે લઈને આવીએ છીએ. મિત્રો, નવા સિલેબસ મુજબ જે છે દરરોજ આપણે આવા gk ના MCQ જે છે લઈને આવીએ છીએ. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને ખાસ Subscribe કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા gk ના વિડીયો તમને જોવા મળશે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર 1. લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? મિત્રો, લોથલ જે છે એ કઈ નદીના કિનારે આવેલું છે? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? ભોગાવો નદી આવશે, બરાબર. ખાસ યાદ રાખજો મિત્રો, લોથલ જે છે કઈ નદી? તો ભોગાવો નદીના કિનારે લોથલ જે છે એ આવેલું છે. મિત્રો, લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. મિત્રો, લોથલ જે છે ને પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું, બરાબર. એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. મિત્રો, લોથલમાં ઈંટોનું બનેલું એક માળખું જે છે એ મળી આવ્યું હતું, એને આપણે જે છે ધક્કો તરીકે ઓળખતા હતા. એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ. જોઈએ હવે ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન બીજો, તોલ માપના ત્રાજવા કાંટા માટે જાણીતું સ્થળ કયું છે? તોલ માપના ત્રાજવા કાંટા માટે જે છે જાણીતું સ્થળ કયું છે નીચેનામાંથી? તો કયું આવશે રાઈટ આન્સર? સાવરકુંડલા આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, સાવરકુંડલા જે છે એ તોલ માપના ત્રાજવા કાંટા માટે જે છે જાણીતું સ્થળ છે. ખાસ યાદ રાખજો, ઓપ્શન સી રાઈટ આન્સર અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હિંગોળગઢ પ્રાકૃતિક અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? હિંગોળગઢ પ્રાકૃતિક અભયારણ્ય જે છે એ કયા જિલ્લામાં આવેલું છે? તો શું આવશે અહીંયા મિત્રો રાઈટ આન્સર? રાજકોટ જિલ્લામાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, હિંગોળગઢ પ્રાકૃતિક અભયારણ્ય જે છે કયા જિલ્લામાં? તો રાજકોટ જિલ્લામાં જે છે એ હિંગોળગઢ પ્રાકૃતિક અભયારણ્ય જે છે એ આવેલું છે. મિત્રો, તમે વિડીયો જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં જે છે એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન ચોથો, રાષ્ટ્રીય ડેરી સંશોધન સંસ્થાન ક્યાં આવેલી છે? મિત્રો, રાષ્ટ્રીય ડેરી સંશોધન સંસ્થાન જે છે એ ક્યાં આવેલી છે? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? કરનાલ, હરિયાણા આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, કરનાલ હરિયાણા ખાતે જે છે રાષ્ટ્રીય ડેરી સંશોધન સંસ્થાન જે છે એ આવેલી છે. મિત્રો, પ્રશ્ન એમ કહેવા માંગે છે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, બરાબર, NDDB, જેની સ્થાપના થઈ હતી ઈસવીસન 1965માં, બરાબર. ઈસવીસન 1965માં NDDB એની સ્થાપના થઈ હતી. જો મિત્રો પ્રશ્ન જે છે એ વડુ મથકનો પૂછાય તો જવાબ આવે ગુજરાતનું આણંદ, બરાબર. વડુ મથકનો પૂછાય તો જવાબ આવે ગુજરાતનું આણંદ, પરંતુ જો પ્રશ્ન રિસર્ચ અથવા તો સંશોધનનો પૂછાય તો જવાબ આવશે કરનાલ, હરિયાણા, બરાબર. આપણને અહીંયા સંશોધનનો પ્રશ્ન પૂછેલો છે, માટે કરનાલ હરિયાણા જે છે આપણો જવાબ બની જશે, નહીં કે આણંદ, બરાબર. હવે જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન પાંચમો, કયા કેસમાં સુપ્રીમ કોર્ટે એવો અભિપ્રાય આપ્યો કે આમુખને બંધારણનો ભાગ ગણી શકાય નહીં? કયા કેસમાં જે છે સુપ્રીમ કોર્ટે એવો અભિપ્રાય આપ્યો કે આમુખને જે છે બંધારણનો ભાગ ગણી શકાય નહીં? તો કયા કેસમાં આવશે? બેરુબારી કેસ આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, બેરુબારી કેસ જે છે એ કેસમાં સુપ્રીમ કોર્ટે એવો અભિપ્રાય આપ્યો કે આમુખને જે છે એ બંધારણનો ભાગ ગણી શકાશે નહીં. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો.
જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતનું વેરાવળ બંદર કયા ઉદ્યોગ માટે વિકાસ પામ્યું છે? ગુજરાતનું મિત્રો વેરાવળ બંદર જે છે એ કયા ઉદ્યોગ માટે વિકાસ પામેલું છે? તો શું આવશે? મત્સ્ય ઉદ્યોગ આવશે, બરાબર. મત્સ્ય ઉદ્યોગ માટે જે છે ગુજરાતનું વેરાવળ બંદર જે છે એ ખૂબ જ વિકાસ પામેલું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા સુધારા અનુસાર કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા અપાયેલ સલાહ માનવા રાષ્ટ્રપતિ જે છે બંધાયેલા હોય છે? કયા સુધારા અનુસાર જે છે મિત્રો કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા જે છે અપાયેલા સલાહ માનવા માટે જે છે રાષ્ટ્રપતિ બંધાયેલા હોય છે? તો 42માં સુધારા દ્વારા જે છે એના અનુસાર જે છે કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા અપાયેલા સલાહ માનવા માટે જે છે એ રાષ્ટ્રપતિ બંધાયેલા હોય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, 52 ધ્વજ મંદિર ક્યાં આવેલું છે? 52 ધ્વજ મંદિર જે છે એ ક્યાં આવેલું છે? તો ક્યાં આવશે રાઈટ આન્સર? સરોત્રા ખાતે આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, સરોત્રા ખાતે મિત્રો 52 ધ્વજ આ મંદિર જે છે એ ક્યાં? તો સરોત્રા ખાતે આવેલું છે 52 ધ્વજ મંદિર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દૌલત વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? દૌલત વિલાસ પેલેસ જે છે એ ક્યાં આવેલો છે? તો હિંમતનગરમાં આવશે, ખાસ યાદ રાખજો, હિંમતનગર ખાતે જે છે એ દૌલત વિલાસ પેલેસ આવેલો છે. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. દૌલત વિલાસ પેલેસ જે છે એ ક્યાં? તો હિંમતનગર ખાતે દૌલત વિલાસ પેલેસ આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ધાનના કટોરા તરીકે કયા રાજ્યને ઓળખવામાં આવે છે? ધાનના કટોરા તરીકે મિત્રો કયું રાજ્ય જે છે એ ઓળખાય છે? તો કયું આવશે? છત્તીસગઢ આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ધાનના કટોરા તરીકે કયું? તો છત્તીસગઢ જે છે ધાનના કટોરા તરીકે ઓળખાતું રાજ્ય છે. મિત્રો ભારતના જે છે વિવિધ સ્થળોના ઉપનામની જો વાત કરીએ તો ઈંડાની ટોપલી તરીકે ઓળખાતું શહેર કયું? આવો ક્વેશ્ચન પૂછાય, ઈંડાની ટોપલી તરીકે ઓળખાતું શહેર કયું? તો હૈદરાબાદ જે છે ઈંડાની ટોપલી તરીકે ઓળખાતું શહેર છે. મિત્રો સાતપુડાની રાણી તરીકે ઓળખાતું સ્થળ પંચમઢી છે. અરબ સાગરની રાણી તરીકે ઓળખાતું શહેર કોચીન છે. મહેલોનું શહેર કલકત્તા છે. ગુજરાતમાં મહેલોનું શહેર પૂછાય તો વડોદરા છે. પર્વતોની રાણી તરીકે ઓળખાતું શહેર મસૂરી છે. આ બધી વિશે આપણને જે છે મિત્રો ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નર્મદા બંધનો વિરોધ કોના નેતૃત્વમાં થયો હતો? નર્મદા બંધનો વિરોધ જે છે એ કોના નેતૃત્વમાં થયો હતો? તો મિત્રો બાબા સાહેબ આમટે, મેઘા પાટકર, સુંદરલાલ બહુગુણા જે છે આ તમામ આવશે. રાઈટ આન્સર ઓપ્શન ડી આપણો બની જશે. નર્મદા બંધનો વિરોધ જે છે બાબા સાહેબ આમટે, મેઘા પાટકર, સુંદરલાલ બહુગુણા, આ સિવાય મિત્રો અરુંધતી રોય સિવાય જે છે એ ઘણા બધા વ્યક્તિઓ હતા એ બંધનો જે છે વિરોધ કરવામાં, ખાસ યાદ રાખજો. ઓપ્શન ડી રાઈટ આન્સર અહીંયા બનશે આપણો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ધોળાવીરા ક્યાં આવેલું છે? ધોળાવીરા મિત્રો ક્યાં આવેલું છે? તો મિત્રો ધોળાવીરા ખદીર બેટમાં આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે અહીંયા. ધોળાવીરા જે છે ક્યાં? તો ખદીર બેટમાં આવેલું છે. ધોળાવીરા કયા જિલ્લામાં? તો કચ્છ જિલ્લામાં. કયા તાલુકામાં? તો કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં જે છે લુણી નદીના કિનારે ધોળાવીરા જે છે એ આવેલું છે. મિત્રો ધોળાવીરાનું જે છે ઉત્ખનન કોણે કર્યું? તો જેપી જોશી, બરાબર, જેપી જોશી. અને મિત્રો કઈ વસ્તુ મળી આવી હતી એનું ખોદકામ કરતા? તો 10 અક્ષરનું જે છે સાઇનબોર્ડ મળ્યું હતું, એમાં એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બંધારણની કઈ અનુસૂચિ ઘણા રાજ્યોની વિસ્તારોના વહીવટી અને નિયમન માટેની ખાસ જોગવાઈઓ લગતી છે? બંધારણની કઈ અનુસૂચિ જે છે ઘણા રાજ્યોની વિસ્તારોના જે છે એ વહીવટી અને નિયમન માટેની જે છે ખાસ જોગવાઈઓ લગતી છે? તો પાંચમી અનુસૂચિ આવશે. આપણો જવાબ ઓપ્શન સી બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અરવલ્લી જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવી છે? અરવલ્લી જિલ્લાની રચના જે છે એ કયા જિલ્લામાંથી કરવામાં આવી છે? તો સાબરકાંઠા જિલ્લામાંથી જે છે અરવલ્લી જિલ્લાની રચના થયેલી છે, ખાસ યાદ રાખજો. ઓપ્શન ડી રાઈટ આન્સર અહીંયા બની જશે. અરવલ્લી જિલ્લાની રચના કયા જિલ્લામાંથી? તો સાબરકાંઠા જિલ્લામાંથી અરવલ્લી જિલ્લાની રચના કરવામાં આવી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયા કેસમાં સર્વોચ્ચ અદાલતે સૌપ્રથમ એવો ચુકાદો આપ્યો કે બંધારણના પાયાગત માળખામાં સંસદ દ્વારા જે છે સુધારા કરી શકાય નહીં? બરાબર, નીચેનામાંથી કયા કેસમાં જે છે સર્વોચ્ચ અદાલતે સૌપ્રથમ એવો ચુકાદો આપ્યો કે બંધારણના પાયાગત માળખામાં જે છે સંસદ દ્વારા સુધારા કરી શકાય નહીં? તો શું આવશે? કેશવાનંદ ભારતી કેસ આવશે. ઓપ્શન બી આપણો રાઈટ આન્સર અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, નીચેનામાંથી કયા કેસમાં? તો કેશવાનંદ ભારતી કેસ જે છે એમાં અદાલતે સૌપ્રથમ એવો ચુકાદો આપ્યો કે બંધારણના પાયાગત માળખામાં જે છે સંસદ દ્વારા સુધારા કરી શકાય નહીં, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વડોદરામાં જીએસએફસી કંપનીની સ્થાપના કયા મુખ્યમંત્રીના સમયમાં કરવામાં આવી હતી? વડોદરામાં મિત્રો જીએસએફસી આ કંપની છે એની સ્થાપના કયા મુખ્યમંત્રીના સમયમાં કરવામાં આવી હતી? તો મિત્રો એ વખતે મુખ્યમંત્રી હતા જીવરાજ મહેતા, બરાબર. એમના સમયમાં જે છે જીએસએફસી કંપનીની સ્થાપના જે છે એ કરવામાં આવી હતી. ક્યાં? તો વડોદરા ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લિસ્બન કયા દેશની રાજધાની છે? લિસ્બન જે છે કયા દેશની રાજધાની છે? તો કયા દેશની આવશે? પોર્ટુગલ આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બનશે અહીંયા, ખાસ યાદ રાખજો. લિસ્બન જે છે કયા દેશની? તો પોર્ટુગલ દેશની રાજધાની છે લિસ્બન. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હન્ટર કમિશન કયા મુદ્દા સાથે સંબંધિત હતું? હન્ટર કમિશન જે છે એ મિત્રો કયા મુદ્દા સાથે સંબંધિત હતું? તો કયા મુદ્દા આવશે? શિક્ષણના મુદ્દા સાથે જે છે સંકળાયેલું હતું હન્ટર કમિશન, ખાસ યાદ રાખજો. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો બની જશે. હન્ટર કમિશન શેના મુદ્દા સાથે? તો શિક્ષણના મુદ્દા સાથે સંબંધિત હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા સ્થળેથી ખેડેલા ખેતરના પ્રમાણ મળેલ છે? કયા સ્થળેથી જે છે ખેડેલા ખેતરના પ્રમાણ જે છે મળી આવ્યા છે? તો ક્યાંથી આવશે? કાલીબંગન ખાતેથી આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, કાલીબંગન ખાતેથી જે છે ખેડેલા ખેતરના જે છે અવશેષો મળ્યા હતા. આ મિત્રો કાલીબંગન જે છે ને રાજસ્થાનમાં આવેલું છે અને કાલીબંગન કઈ નદીના કિનારે આવેલું છે? આવો ક્વેશ્ચન પૂછાય તો કઈ નદી આવશે? ઘગ્ગર નદીના કિનારે જે છે કાલીબંગન આવેલું છે, રાજસ્થાનમાં આવેલું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હર્યક વંશનો સ્થાપક કોણ હતો? હર્યક વંશનો સ્થાપક જે છે એ મિત્રો નીચેનામાંથી કોણ હતો? તો કોણ આવશે? બિંબિસાર આવશે, બરાબર, બિંબિસાર આવશે. મિત્રો અહીંયા આપણને ઓપ્શન નથી આપેલા, પરંતુ બિંબિસાર આવશે. બિંબિસાર જે છે ને એ હર્યક વંશનો સ્થાપક હતો, ખાસ યાદ રાખજો. મિત્રો આ વંશનો સ્થાપક જે છે બિંબિસાર હતો અને મિત્રો પછી એનો પુત્ર જે છે અજાતશત્રુ જે છે શાસન ઉપર આવે છે અને હર્યક વંશ પછી જે છે નાગ વંશ જે છે એ સત્તા ઉપર આવે છે. એ વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મહાપદ્મનંદ દ્વારા કયા વંશની સ્થાપના કરાઈ હતી? મહાપદ્મનંદ દ્વારા જે છે કયા વંશની સ્થાપના કરવામાં આવી હતી? તો મિત્રો મહાપદ્મનંદ દ્વારા જે છે ને નંદ વંશની સ્થાપના કરવામાં આવી હતી. ખાસ યાદ રાખજો, ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા બની જશે. મહાપદ્મનંદ દ્વારા મિત્રો સ્થાપિત નંદ વંશ જે છે ને સૌથી શક્તિશાળી વંશ હતો. મહાપદ્મનંદ મિત્રો ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે, એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ. અને મિત્રો એના સમયમાં જે છે ને મગધ એ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું. અને મિત્રો સિકંદર જ્યારે ભારત ઉપર આક્રમણ કરતો હોય છે ત્યારે જે છે મગધ ઉપર જે છે નંદ વંશનો ધનાનંદ નામનો રાજા શાસન કરતો હતો. આ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઈસવીસન 1857ના સંગ્રામ સમયે કયા ક્રાંતિકારીએ સૌપ્રથમ છોટાઉદેપુર કબજે કર્યું હતું? ઈસવીસન 1857ના સંગ્રામમાં જે છે એ કયા ક્રાંતિકારીએ સૌપ્રથમ છોટાઉદેપુર જે છે ને એને કબજે કર્યું હતું? તો કોણ આવશે? તાત્યા ટોપેએ જે છે એ કબજે કર્યું હતું. ખાસ યાદ રાખજો મિત્રો, ઈસવીસન 1857ના સંગ્રામ સમયે જે છે તાત્યા ટોપે એમણે મિત્રો સૌપ્રથમ છોટાઉદેપુર જે છે ને એ કબજે કર્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનું, ભારતમાં દર 10 વર્ષે જે છે વસ્તી ગણતરી હાથ ધરવાની જવાબદારી કયા મંત્રાલયની છે? મિત્રો ભારતમાં જે છે દર 10 વર્ષે જે છે વસ્તી ગણતરી હાથ ધરવાની જવાબદારી નીચેનામાંથી કયા મંત્રાલયની છે? તો ગૃહ મંત્રાલયની જે છે આ જવાબદારી છે. ખાસ યાદ રાખજો, ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નવસારી કૃષિ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? નવસારી કૃષિ યુનિવર્સિટીની સ્થાપના જે છે એ મિત્રો કયા વર્ષમાં થઈ હતી? તો 2004માં થઈ હતી. ઓપ્શન સી રાઈટ આન્સર બનશે અહીંયા. ખાસ યાદ રાખજો, નવસારી કૃષિ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે? તો 2004માં થઈ હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 25મો, બંધારણના આમુખમાં પહેલો સુધારો કયો હતો? બંધારણના આમુખમાં જે છે મિત્રો પહેલો સુધારો કયો હતો? તો 42મો સુધારો જે છે એ મિત્રો બંધારણના આમુખમાં સૌ પહેલો જે છે સુધારો 42મો સુધારો હતો. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચંદ્રિકા માતાનું મંદિર ક્યાં આવેલું છે? ચંદ્રિકા માતાનું મંદિર મિત્રો જે છે એ ક્યાં આવેલું છે? તો વલસાડ ખાતે આવેલું છે. ખાસ યાદ રાખજો, ચંદ્રિકા માતાનું મંદિર ક્યાં? તો વલસાડમાં ચંદ્રિકા માતાનું મંદિર જે છે એ આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, પંચનાદ અને દ્વારકાને જોડતા બ્રિજને શું નામ અપાયું છે? પંચનાદ અને દ્વારકાને જોડતા બ્રિજને જે છે શું નામ આપવામાં આવેલું છે? તો શું આવશે? સુદામા સેતુ આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. પંચનાદ અને દ્વારકાને જોડતા બ્રિજને શું? તો સુદામા સેતુ એવું એને નામ આપવામાં આવેલું છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય કેટલું હોય છે? ભારતની મિત્રો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે છે દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય જે છે એ નીચેનામાંથી કેટલું હોય છે? તો કેટલું આવશે? 700 જેટલું હોય છે, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. ભારતની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે છે દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય કેટલું? તો 700 જેટલું જે છે મતનું મૂલ્ય હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, પ્રખ્યાત ધાર્મિક સ્થળ કટાવ ધામ કયા તાલુકામાં આવેલું છે? પ્રખ્યાત ધાર્મિક સ્થળ એવું કટાવ ધામ જે છે એ કયા તાલુકામાં મિત્રો આવેલું છે? તો વાવ તાલુકામાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, વાવ તાલુકામાં જે છે એ કટાવ ધામ જે છે એ આવેલું છે.
ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 30મો, ગૌતમ બુદ્ધના પિતાનું નામ જણાવો. ગૌતમ બુદ્ધના પિતાનું નામ જે છે એ શું હતું? તો સુબોધન હતું એમના પિતાનું નામ. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. સુબોધન જે છે એમના પિતાનું નામ હતું. મિત્રો, ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ જે છે નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું. કપિલવસ્તુના ક્ષત્રિયો જે છે એ શાક્ય કહેવાતા હતા. અને મિત્રો, ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં થયો હતો. તેમના માતાનું નામ જે છે માયાવતી હતું. મિત્રો, ખાસ એક યાદ રાખવા જેવી બાબત એ છે કે એમના પાલક માતા જે છે ને એમનું નામ હતું ગૌતમી મહાપ્રજાપતિ, બરાબર. આ એક જે છે એ ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સુતરાઉ કાપડ અંગે સંશોધન કરતી સંસ્થા અટીરાની સ્થાપના કોણે કરી હતી? સુતરાઉ કાપડ અંગે સંશોધન કરતી સંસ્થા અટીરા જે છે એની સ્થાપના નીચેનામાંથી કોણે કરી હતી? તો કોણે આવશે? વિક્રમ સારાભાઈ આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, સુતરાઉ કાપડ અંગે સંશોધન કરતી સંસ્થા અટીરા એની સ્થાપના કોણે? તો વિક્રમ સારાભાઈએ જે છે એની સ્થાપના કરી હતી. મિત્રો, અમદાવાદમાં જે છે નહીં નફો કે નહીં નુકસાનના ધોરણે ચાલતી સંસ્થા એટલે કઈ? તો અટીરા સંસ્થા. મિત્રો, અટીરાનું પૂરું નામ જે છે ખાસ યાદ રાખજો, Ahmedabad Textile Industries Research Association એનું પૂરું નામ છે. મિત્રો, અટીરાની સ્થાપનામાં જે છે ડૉક્ટર વિક્રમ સારાભાઈ સાથે જે છે કસ્તુરભાઈ લાલભાઈ અને શાંતિ સ્વરૂપ ભટનાગર એમ ત્રણ વ્યક્તિઓનો જે છે એ મહત્વનો ફાળો હતો. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં લિગ્નાઇટની ખાણો સૌથી વધુ પ્રમાણમાં ક્યાં આવેલી છે? મિત્રો, ગુજરાતમાં લિગ્નાઇટની ખાણો જે છે સૌથી વધુ પ્રમાણમાં ક્યાં આવેલી છે? તો કચ્છમાં આવેલી છે. લિગ્નાઇટની સૌથી વધારે ખાણો ક્યાં? તો કચ્છ જિલ્લામાં આવેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઈડરિયો ગઢ કોણે બંધાવ્યો હતો? ઈડરિયો ગઢ જે છે એ મિત્રો કોણે બંધાવ્યો હતો? તો રાજા વેણીવત્સ જે છે એમણે બંધાવ્યો હતો ઈડરિયો ગઢ, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી વડાપ્રધાન બનનાર રાજ્યસભાના પ્રથમ સાંસદ કોણ હતા? મિત્રો, નીચેનામાંથી વડાપ્રધાન બનનારા જે છે રાજ્યસભાના પ્રથમ સાંસદ જે છે એ કોણ હતા? તો એ હતા ઇન્દિરા ગાંધી, બરાબર. ઓપ્શન બી આપણો રાઈટ આન્સર બની જશે. વડાપ્રધાન બનનાર જે છે રાજ્યસભાના પ્રથમ સાંસદ કોણ? તો ઇન્દિરા ગાંધી હતા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં કયા જિલ્લામાં Regional Sugar Cane Research Centre આવેલ છે? ગુજરાતમાં મિત્રો કયા જિલ્લામાં રિજિયોનલ જે છે સુગર can research centre જે છે એ આવેલું છે? તો નવસારીમાં આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 36મો, સાર્ક ઓઇલ રિફાઇનરી ક્યાં આવેલી છે? સાર્ક ઓઇલ રિફાઇનરી જે છે એ ક્યાં આવેલી છે? તો ક્યાં આવશે? વેરાવળ ખાતે આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો બની જશે. સાર્ક ઓઇલ રિફાઇનરી ક્યાં? તો વેરાવળ ખાતે જે છે સાર્ક ઓઇલ રિફાઇનરી જે છે એ આવેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ જે છે એ ક્યારે ઉજવવામાં આવે છે? તો 22 મે, ખાસ યાદ રાખજો. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ ક્યારે? તો 22 મેના રોજ ઉજવવામાં આવે છે. મિત્રો, જૈવ વિવિધતાનો અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો? આવું પૂછાય તો 2002ના વર્ષમાં જે છે જૈવ વિવિધતાનો અધિનિયમ ઘડવામાં આવ્યો. જૈવ વિવિધતાનું આંતરરાષ્ટ્રીય વર્ષ ક્યારે ઉજવવામાં આવ્યું? તો 2010માં જે છે જૈવ વિવિધતાનું આંતરરાષ્ટ્રીય વર્ષ જે છે એ ઉજવવામાં આવ્યું હતું. અને મિત્રો, વિશ્વમાં સૌથી વધારે જૈવ વિવિધતા જે છે ધરાવતો દેશ કયો? તો કયો આવશે? બ્રાઝિલ દેશ જે છે એ સૌથી વધારે જૈવ વિવિધતા ધરાવતો દેશ છે.
જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, સંસદના રાજ્ય કક્ષાના મંત્રી કોની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે? સંસદના મિત્રો રાજ્ય કક્ષાના મંત્રી જે છે એ કોની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે? તો કોની મરજી આવશે? રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી જે છે એ હોદ્દો ધરાવશે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કયા તાલુકામાંથી ગુલાબી અને રેતિયા પથ્થર મળી આવે છે? મિત્રો કયા તાલુકામાંથી જે છે ગુલાબી અને રેતિયા પથ્થર મળી આવે છે? ધાંગધ્રા આવશે, બરાબર. ધાંગધ્રા તાલુકામાંથી, સુરેન્દ્રનગરના ધાંગધ્રા તાલુકામાંથી જે છે ગુલાબી અને રેતિયા પથ્થર જે છે એ મળી આવતા હોય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જ્યારે રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે ત્યારે અધ્યક્ષ કોણ હોય છે? મિત્રો જ્યારે રાષ્ટ્રપતિ જે છે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે એ વખતે જે છે અધ્યક્ષ કોણ હોય? તો કોણ આવશે? સ્પીકર જે છે અધ્યક્ષ હોય છે, ખાસ યાદ રાખજો. જ્યારે રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે ત્યારે અધ્યક્ષ તરીકે કોણ? તો સ્પીકર જે છે અધ્યક્ષ તરીકે હોય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભાડલાની વાવ ક્યાં આવેલી છે? ભાડલાની વાવ જસદણ તાલુકામાં આવશે, બરાબર, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પારનેરાની ટેકરીઓ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? પારનેરા આની ટેકરી જે છે એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? તો વલસાડ જિલ્લામાં આવશે, ખાસ યાદ રાખજો મિત્રો. પારનેરાની ટેકરીઓ ગુજરાતના કયા જિલ્લામાં? તો વલસાડ જિલ્લામાં જે છે પારનેરાની ટેકરીઓ આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારત અને ચીન વચ્ચે મેકમોહન લાઇન ક્યારે નિર્ધારિત કરવામાં આવી હતી? ભારત અને ચીન વચ્ચે મિત્રો મેકમોહન લાઇન જે છે એ ક્યારે નિર્ધારિત કરવામાં આવી હતી? તો 1914માં જે છે એ ભારત અને ચીન વચ્ચે જે છે મેકમોહન લાઇન જે છે એ નિર્ધારિત કરવામાં આવી હતી, ખાસ યાદ રાખજો. મિત્રો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે કઈ રેખા આવેલી છે? આવું પૂછાય તો કઈ આવશે? ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જે છે શૂન્ય રેખા આવેલી છે. ભારત પાકિસ્તાન વચ્ચે રેડક્લિફ રેખા જે છે એ આવેલી છે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે ડુરંડ રેખા આવેલી છે. આ બધી વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારત સરકાર દ્વારા રાજીવ ગાંધી ખેલરત્ન આપવાની શરૂઆત ક્યારે થઈ હતી? મિત્રો ભારત સરકાર દ્વારા જે છે રાજીવ ગાંધી ખેલરત્ન આપવાની શરૂઆત જે છે ક્યારથી થઈ હતી? 1992 આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ભારત સરકાર દ્વારા રાજીવ ગાંધી ખેલરત્ન આપવાની શરૂઆત ક્યારથી? તો 1992ના વર્ષથી જે છે ભારત સરકાર દ્વારા રાજીવ ગાંધી ખેલરત્ન આપવાની જે છે શરૂઆત થયેલી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ઇલ્બર્ટ બિલ કયા ગવર્નર જનરલના સમયમાં પસાર થયું હતું? ઇલ્બર્ટ બિલ જે છે કયા ગવર્નર જનરલના જે છે સમયમાં પસાર થયું હતું? તો લોર્ડ રિપન આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. લોર્ડ રિપન જે છે એમના સમયમાં ઇલ્બર્ટ બિલ જે છે એ ગવર્નર જનરલ હતા એ વખતે પસાર કરવામાં આવ્યું હતું. મિત્રો ભારતમાં નિયમિત રીતે વસ્તી ગણતરીની શરૂઆત પણ લોર્ડ રિપનના સમયમાં થઈ હતી, એ બાબત આપણને ખ્યાલ હોવો જોઈએ. અને મિત્રો કયા વર્ષે? તો 1881માં, બરાબર, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વિટામિન એનું રાસાયણિક નામ શું છે? વિટામિન એનું રાસાયણિક નામ જે છે એ શું છે?
તો રેટિનોલ, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. વિટામિન એનું રાસાયણિક નામ શું? તો રેટિનોલ જે છે વિટામિન એનું રાસાયણિક નામ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નામચા બારવા પર્વત કયા રાજ્યમાં વિસ્તારિત છે? નામચા બારવા જે છે પર્વત કયા રાજ્યમાં છે? અરુણાચલ પ્રદેશમાં આવશે. ઓપ્શન બી આપણો રાઈટ આન્સર અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બુદ્ધનું અવસાન ક્યાં થયું હતું? બુદ્ધનું અવસાન જે છે એ મિત્રો ક્યાં થયું હતું? તો ક્યાં આવશે રાઈટ આન્સર? કુશીનારા ખાતે આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. બુદ્ધનું અવસાન જે છે ક્યાં? તો કુશીનારા ખાતે થયું હતું. મિત્રો, બુદ્ધને વૈશાખી પૂર્ણિમાએ જે છે બોધિ વૃક્ષની છાયામાં જે છે જ્ઞાન પ્રાપ્ત થયું હતું અને 80 વર્ષની વયે કુશીનારામાં એમનું અવસાન થયું હતું, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, મહાવીર સ્વામીને કઈ નદીના કિનારે કેવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું હતું? મહાવીર સ્વામીને મિત્રો કઈ નદીના કિનારે જે છે કેવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો કઈ નદી આવશે? રુજુપાલિક નદીના કિનારે જે છે મિત્રો, ખાસ યાદ રાખજો, મહાવીર સ્વામીને જે છે એ રુજુપાલિક નદીના કિનારે કેવલ્ય જ્ઞાન જે છે એ પ્રાપ્ત થયું હતું. મિત્રો જોઈએ ત્યારબાદનો 50મો ક્વેશ્ચન, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? ગૌતમ બુદ્ધે જે છે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો મિત્રો ક્યાં આવશે? સારનાથ ખાતે આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં? તો સારનાથ ખાતે ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ આપ્યો હતો. મિત્રો, જ્ઞાન પ્રાપ્તિ બાદ જે છે એ બુદ્ધ સારનાથ ગયા, જ્યાં તેમને તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. સૌપ્રથમ વખત જે છે એમણે આ 5 બ્રાહ્મણ મિત્રોને જે છે સારનાથ ખાતે ઉપદેશ આપેલો હતો, બરાબર. હવે જોઈએ ત્યારબાદનો લાસ્ટ 51મો ક્વેશ્ચન, જેનો આન્સર જે છે મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. બનારસ શહેરનું જૂનું નામ શું હતું? મિત્રો સાવ ઇઝી ક્વેશ્ચન છે જે આપણે 51મો રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. બનારસ શહેરનું જૂનું નામ શું હતું? આનો એક આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. મિત્રો સાથે સાથે આ 50માંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ તમારે સાથે સાથે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. અને મિત્રો આ હતો વિડીયો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો જોડે શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ Subscribe કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા gk ના તમને વિડીયો જોવા મળશે. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.